ચોટીલા હરેશકુમાર મકવાણા અને ચોટીલા મામલતદાર ટીમ દ્વારા ચોટીલાથી રાજકોટ હાઇવે પર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલી ત્રણ હોટલો ઉપર બુલડોજર ફેરવી ડિમોલેશન કરવામાં આવતા આજુબાજુ વિસ્તારના ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો. ચોટીલાથી રાજકોટ નેશનલ હાઇવે પર સરકારી જમીન ઉપર છેલ્લા પચ્ચીસ જેટલા વર્ષથી ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દબાણ કરી ખડકી દીધેલી ત્રણ હોટલ ઉપર તંત્ર દ્વારા બુલડોજર ફેરવી અંદાજિત અઠ્ઠાવીસ રૂપિયા કરોડની કિંમતી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી.
આજે રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે સુડતાલીસ ઉપર સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સરકારી સર્વે નંબર છસો પાંચ ઉપર જુદા જુદા ત્રણ ઈસમોએ આ સરકારી જમીન ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. જેમાં વિગતે જોઈએ તો હોટલ શિવ લહેરી પરોઠા હાઉસ, જેનો બાંધકામ અને માલિક કરનાર છે મંગળુભાઈ જીલુભાઈ ખાચર. હોટલ વીર વછરાજ, જેના માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર, રહે ખેરડી, તાલુકો ચોટીલા. તેમજ હોટલ પટના બિહાર બલવીર હોટલ, જેના માલિક છે સુરેશભાઈ જીલુભાઈ ખાચર. આ ત્રણે ત્રણ ઈસમોએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર સરકારી જમીન ઉપર આ ત્રણ હોટલો બાંધવામાં આવેલી હતી. શિવ લહેરી પરોઠા હાઉસ હોટલની અંદર સાથે સાથે સાત દુકાનો, જેમાં પંચર, કરિયાણાની, પાન મસાલાની દુકાનો, સાથે સાથે રહેણાંક અંગેનો બંગલો તેમજ હોટલના સ્ટાફને રહેવા માટે સ્ટાફ ક્વાર્ટર્સ અને ઘોડાઓને બાંધવા માટે ઘોડાસર, એમ કરીને કુલ ચાર એકર જમીનની અંદર આ બાંધકામ અને વપરાશ કરવામાં આવતો હતો અને જેની બજાર કિંમત થાય છે બાર કરોડ ચોરાણું લાખ અને છપ્પન હજાર. સાથે સાથે હોટલ વીર વછરાજની અંદર મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર દ્વારા મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું. તેમજ ત્યાંય પણ ત્રણ હોટલ, સ્ટાફ ક્વાર્ટર્સ, ટોયલેટ જેવા અને રહેવા માટેના પણ મકાનો ત્યાં બાંધવામાં આવેલા હતા અને જેની બજાર કિંમત થાય છે દસ કરોડ બાસઠ હજાર બાસઠ લાખ. અને હોટલ પટના બિહાર બલવીર, કે જ્યાં પણ મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું અને તેનું જે ક્ષેત્રફળ છે એક એકર ને સોળ ગુઠા. આમ ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે આઠ એકર અને સત્યાવીસ ગુઠા, એટલે કે બાવીસ વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને બાંધકામ કરેલું હતું, જેની બજાર કિંમત થાય છે અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર રૂપિયા. આ ત્રણે ત્રણ હોટલોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા આજે ત્રણ વાગ્યાથી ડિમોલેશન ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આમ.